નમસ્કાર khedut મિત્રો, હું ધવલ દલસાણીયા આપણી યુટ્યુબ ચેનલ કૃષિ ગીતામાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો khedut મિત્રો, આજે આપણે વેલક્રો બાયોટેક કંપનીમાં ડિરેક્ટર શ્રી નિલેશભાઈ સાથે જોડાઈ ગયા છીએ.
નમસ્કાર.
તો અત્યારે આપણે નિલેશભાઈ પાસેથી ટૂંકમાં એક વસ્તુનું આપણે ખાસ જ્ઞાન લેવાનું છે ને જાણવા જેવી વસ્તુ છે કે અત્યારે આપણે માનો કે જોઈએ તો કે બધા khedut મિત્રો એક વર્ષે, 2 વર્ષે કે 3 વર્ષે જેને જે રીતે અનુકૂળ આવે એ રીતે આપણે ખાતરનો ઉપયોગ, છાણિયા ખાતરનો ઉપયોગ કરતા હોય. અને જ્યારે છાણિયું ખાતર નાખીને ત્યારે પ્રશ્ન શું હોય તો કે મુંડાનો પ્રશ્ન રહીએ, પછી ફૂગનો પ્રશ્ન રહીએ, અને જોઈએ તો કે નિંદામણનો પ્રશ્ન રહેતો હોય.
હા, વધારે.
તો કે આ બધા પ્રશ્નો રહેતા હોય ને છાણિયું ખાતર નાખી એનો ખર્ચો થાય, પ્લસ કે આને પાછો કંટ્રોલ કરવા માટે પાછો ખર્ચો કરવો પડે. તો આના નિકાલ માટે આપણે શું કરી શકાય? તો નિલેશભાઈ પાસેથી આપણે જાણવાના છીએ કે આના માટે આપણે નિલેશભાઈ શું કરી શકાય, તો એ આપણે જણાવો તમે.
નમસ્કાર khedut મિત્રો. હવે આપણે દર વર્ષે કે એક બે વર્ષે આપણી જમીનમાં છાણિયું ખાતર નાખીએ, પણ આપણા ગુજરાતની પ્રેક્ટિસ એ ટાઈપની છે કે જેવું ખાતર આપણી પાસે સ્ટોરેજ થાય એ ઉપાડીને સીધું ખેતરમાં નાખી દે.
હા હા
હકીકતમાં એઝ પર એગ્રીકલ્ચર સ્ટાન્ડર્ડ ખાતર કમ્પોસ્ટિંગ, પ્રોપર કમ્પોસ્ટિંગ કરીને નાખવાથી તમને ઘણા બધા ફાયદા થાય. એક તો તમને રિઝલ્ટ બહુ સ્ટાન્ડર્ડ મળે અને બીજા નંબરમાં કે જે આવનારી ફૂગ, કે જે કાચું ખાતર નાખ્યું હોય તો તમને ફૂગના રોગ આવે, પછી મુંડા આવે, ઉધઈ આવે, ઘણા બધા એક્સટર્નલ પરિબળો તમને અસર કરતા હોય ખાતર નાખ્યા પછી.
હા, પ્રશ્ન રહે.
તો એ હરેક ખેડૂતે અનુભવ્યું હશે. તો એના માટે શું કરવું જોઈએ? તો અમે તો આખા ઇન્ડિયામાં અને આઉટ ઓફ ઇન્ડિયામાં પણ ટૂરમાં જતા હોય અને ખાસ કરીને મેં મહારાષ્ટ્રના ખેડૂતોની જે પ્રેક્ટિસ જોઈ છે કે જે કમ્પોસ્ટિંગ કરે છે તો એની ખુદની વાડી ઉપર એક કૂવો કરી અને જે તે એગ્રીકલ્ચર વેસ્ટ હોય એને ડમ્પ કરી દે છે અને પછી એના ઉપર કે કમ્પોસ્ટિંગ કરવા માટેના સ્પેશિયલાઇઝ બેક્ટેરિયા કે જે આપણે અત્યારે પીટ કમ્પોસ્ટ નામે બનાવેલા છે એ દર 15 દિવસે એક પંપ ભરી અને છાંટી આપે છે.
બરોબર.
એટલે કમ્પોસ્ટિંગ તમારું 45 થી 60 દિવસમાં કમ્પ્લીટ કમ્પોસ્ટિંગ થઈ જાય અને જેથી કરીને ફાયદો એ થાય કે વેલ કમ્પોસ્ટ થવાથી અંદર ફંગસ રહે નહીં.
હા,
બીજા નંબરમાં કે ઈંડા, કે જે મુંડાના ઈંડા હોય, ઉધઈના ઈંડા હોય કે કોઈ અધર ઇન્સેક્ટના ઈંડા હોય, જે સર્વનાશ પામે અને તમારું ખાતર કે જે કમ્પોસ્ટિંગ કરવા મૂકેલું છે તો એમાં કોમ્પ્લેક્સ મોલેક્યુલ હોય એ બ્રેકડાઉન થઈને અવેલેબલ ફોર્મમાં થઈ જાય અને તમે જમીનમાં નાખવાથી તુરંત જ નેક્સ્ટ યર તમને બહુ સારા રિઝલ્ટ મળી શકે. તો જેથી કરીને હું તમને રિક્વેસ્ટ કરું છું કે તમે જ્યારે પણ ખાતરનો ઉપયોગ કરો તો એના પહેલા તમે 2 મહિના પહેલા કમ્પોસ્ટિંગની પ્રોસેસ કરીને જ ઉપયોગ કરો, જેથી કરીને તમારો ખર્ચ, ખેતી ખર્ચ બહુ ઓછો થઈ જાય, કે તમારે મુંડાના પ્રશ્નો ન રહીએ કે તમને ઉધઈના પ્રશ્ન ન રહીએ.
બરોબર. એટલે જોઈએ તો કે આપણે જે અત્યારે માનો કે છાણિયું ખાતર નાખી, તો વાત કરી નિલેશભાઈ કે કાચું ખાતર નાખીએ તો ઘણા બધા પ્રશ્નો રહીએ. તો એની પહેલા આપણે જ્યારે ખબર જ હોય કે માનો કે આવતા વર્ષે ખાતર નાખવું છે, તો આપણે એની અગાઉથી માનો કે 2 મહિના પ્રોસેસ કરી. તો નિલેશભાઈ, બીજું એ જાણવાનું કે તમે કમ્પોસ્ટ કર્યું તો આને ઉપયોગ કરવાની રીત ટૂંકમાં સમજાવો, કઈ રીતે આપણે ઉપયોગ કરી શકાય?
હા, તમારા જે ઉકેડા, આપણે ઉકેડા કહીએ, ઉકેડા હોય તો એના ઉપર થોડી બધી ધૂળ નાખી અને થોડુંક પાણી આપી અને પછી પંપમાં આ 100 ml ની એક બોટલ એક ટ્રેક્ટર ટ્રોલી માટે ઇનફ છે છાંટવા માટે.
હા, બરોબર
તો એ પંપમાં નાખી અને ફરતી કોર ઉકેડામાં છાંટી દેવાની અને 2-3 દિવસે 2-3 દિવસે થોડું ઘણું પાણી છાંટી દેવાનું, એટલે તમારા બેક્ટેરિયા અંદર કમ્પોસ્ટિંગ કામ ચાલુ કરી આપશે.
બરોબર. ચાલુ થઈ ગયું, બરોબર. એટલે ટૂંકમાં એક ટેલર જેટલું ખાતર હોય તો એમાં આપણે 100 ml ના જે ટૂંકમાં છે તો એટલું આપણે છંટકાવ કરવાનો અને રિપીટ 2 થી 3 દિવસ પછી પાછું આપણે ટૂંકમાં ભેજ મળે એના માટે રીએપ્લિકેશન કરી શકે.
100 ml ના બેક્ટેરિયા. હા, 15 દિવસે તમે પાછી રીએપ્લિકેશન કરી શકો. હા,
એટલે એ રીતે કરવાથી જે અંદર માનો કે કાંઈ પણ બહુ ઝડપથી થાય.
કમ્પોસ્ટિંગ એક્ટિવિટી હોય બહુ ઝડપથી થાય,
અને એનાથી જે આપણે વાત કરી કે ભાઈ મુંડા આવી જાય, પછી માનો નિંદામણ હોય તો નિંદામણ માટેના ખર્ચા અત્યારે મજૂરના ખર્ચ વધી જાય, તો એ બધા કરી તો એના ઓછા થઈ જાય ને જે આપણે ખાતર નાખીએ તો એનો વ્યવસ્થિત ઉપયોગ થાય.
ઓછા થઈ જાય તમારા, થઈ શકે. હા,
ને નકર શું થાય કે એ આપણે નાખી તો એનું કઈ પરિણામ ન મળે, બીજા ખર્ચા વધી જાય.
ખર્ચા વધી જાય છે.
તો એના કરતા આપણે આજે 100 ml ની ડબ્બી છે એ 2 મહિના પહેલા નિલેશભાઈ વાત કરી રીતે ઉપયોગ કરવાથી આપણે જે પણ છાણિયું ખાતર કે એગ્રીકલ્ચરનો વેસ્ટ છે, માનો કે સાટિયું કે બધું આવી જાય ને આમાં, બરોબર, તો એ બધું આપણે આમાંથી કરી શકીએ.
હા, બધું થઈ જાય, બધું કમ્પોસ્ટિંગ.
તો khedut મિત્રો, તમને આ માહિતી કેવી લાગી? જો માહિતી પસંદ આવી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આભાર. જય જવાન, જય કિસાન.
જય જવાન, જય કિસાન.